આ કળયુગ છે મારા વાલા. કળયુગમાં જો ખરેખર તમારે સુખી થવું હોય ને સારું જીવન જીવવું હોય શાંતિમય, તો 8 બાબતને છે ને જીવનમાં ઉતારવા જેવી છે. અને એવું કહેવાય છે કે ભાઈ આ કળયુગના માનવ જગતમાં છે ને માણસને જીવવું એક પડકારરૂપ છે. અનેક સગવડતામાંથી ભરપૂર છે. પડકારો અને સગવડતાની સાથે માનવે છે ને જીવવાનું છે. એટલા માટે છે એને ઘણી બાબતો યાદ રાખવી ખૂબ જરૂરી છે. પહેલી બાબત તો એ છે કે ભાઈ ભગવાન પર છે ને વિશ્વાસ કરતા શીખો. તમે જેને માનતા હોય ને જેનામાં શ્રદ્ધા હોય એ. બીજી વાત છે કે ભાઈ બોલતા પહેલાં સાંભળવાનું શીખો. અને ત્રીજી વાત છે કે કંઈ પણ લખતા પહેલાં તેને સમજતા શીખો. ચોથી વાત, ખર્ચ કરતા પહેલાં કમાતા શીખો, કારણ કે કમાતા ઓછું હોય અને ખર્ચ કરવાનું ઝાઝું હોય. હાર માનતા પહેલાં કોશિશ કરવાનું શીખો અને સંબંધ તોડતા પહેલાં નિભાવતા શીખો. અને મૃત્યુનો ડર ન રાખવો જોઈએ, બસ મન ભરીને જીવો. અને છેલ્લું છે, હંમેશા હસતા રહો, હસતા શીખો. ઘણા છે ને એકદમ આમ જેમ કહેવાય ને સોગ્યું મોઢું કરીને જ રખડતા હોય, મોઢા ઉપર કોઈ દિવસે તમને સ્માઇલ જ ના જોવા મળે. તો બસ આ 8 મંત્ર છે ને એ સુખી જીવનની ચાવી છે. ખુશ રહેવાનું, બિંદાસ રહેવાનું, જલસા કરવાના. જય હિન્દ.